સીવી તો નાખ્યા છે, પણ હવે ગાજ બટન કરવાના બાકી છે.
તો આપણે કીધું ટોપરા પાક ને ગાંઠિયા ને લાડવાનું પીળું છે, થોડું ખાઈ લઈએ.
હમ.
સટ તો સીવા મળે તો ને ફાવે સટ.
આ શર્ટ છે.
ત્યાં શું જ થાય જોતો સટ જ છે.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ઠંડી ઠંડી અત્યારમાં એમ કહેવાય કે બહુ છે, એટલે બધાને ઠંડી ઠંડી ગુડ મોર્નિંગ. અને સુરજ દાદા કાંઈ હજી ઉગ્યા નથી. અને વાસળી જો બાંબરે છે. આપણે જો ફરજામાં અહીં બહુ પવન ને ટાઈટ ને ન લાગે એટલે આવું બધું આડું કરી દીધું છે ને એટલામાં ખાલું રાખ્યું છે. ન્યાય તે જો અહીં સલાખો પડ્યો ને એ આડો કરી દેવાનો હોય રાતે. અત્યારે તો વાસીદું ને એવું બધું કર્યું એટલે કાઢી નાખ્યું હોય. આપણે આવ્યા છીએ રોટલી દેવા. આપણે જો ગાય માતા સામે કણે બાંધ્યા છે. અને આપણે તો પહેલાં તો ખાલી ગાને એકને જ આપણે રોટલી દેતા હતા. અને અત્યારે જો આ વાસળી હતન છે આની દેવી છે. કા સામું જોઈ રહીશ. જય ગાય માતા, હવનું સારું કરજો. મારી ગાય માતા કહેશે પહેલાં મારો વારો નથી લેતી નહીં. જય ગાય માતા, હવનું સારું કરજો. જય દ્વારકાના નાથ, જય કાળિયા ઠાકર. તાર હાટું નથી લાવી હો યમદૂત. તો આપણે જો ફરજામાં થોડુંક નમવું પડે એવું છે, નકર તો પછી માથું હતા ભટકાઈ જાય. અને હવે આપણે જઈએ છીએ સિરાવા. તો હાલો ફેમિલી બધા સિરાવા. તો જો આપણે આ ફર્મમાં સા રાખવી છે એટલે અત્યારે ટાઈટ બહુ હોય એટલે ઠરી ન જાય, ગરમે ગરમ જ રે. અને આપણે હવે બેસી જશે સિરાવા. અને આ શું છે તમને કોઈને ખબર છે? આ છે તાકાતનો રાજા અને ઠંડીનો દુશ્મન છે, અડદિયા છે. તો હાલો ફેમિલી બધા અડદિયા ખાવા. તો આપણે જો સવારમાં ઘડીક જ સિરાવતા ત્યારે જ ઘડીક ખાલી શૂટ કર્યું, પછી તો સવારનું બધું કામ કરીને આપણે સીવવા બેસી ગયા હતા. અને અત્યારે વાગી ગયા છે 4, 4:30 જેવું થઈ ગયું છે. અને અત્યારે લગીને આપણે સીવવાનું કામ કર્યું અને હજી સીવવાનું છે, પણ હવે એમ થાય છે કે ગાજ બટન કરી નાખું. લેવા આવતા હોય એને ગાજ બટન કરીને દઈ દેવાના રે, પછી પાછા બીજું સીવશું.
તો હજી તમારે કેટલું બાકી છે સીવવાનું? તમે સીવવા તમારું પેલા સીવવા મળો, નકર તમે જ રહી જશો.
એટલે થાય છે એવું હો, વાર પરબ માથે મારે જ જૂના પહેરવા પડે કપડા, નવા લીધેલા પડ્યા રહેશે. કેમ કે સિવાય નહીં, બીજા બીજાનું બધા એનું સીવવા રેવી કે સિવાય નહીં.
હા.
અને આ જો ખરી કેટલા બ્લાઉઝ છે, આ બધાને બટન ટકાઈ ગયા છે ને ગાજ કરવાનું બાકી છે. જો
હમ.
આ બાજુ ગાજ બાકી છે અને આ બટન ટકાઈ ગયા છે. જો કેટલા બધા બ્લાઉઝ છે. હાચી વાત છે હો, તું કે છે એમ મારે છે ને મારું સીવવું પડશે, નકર હું જ રહી જઈશ બાકી.
હમ.
જો આ બધા સીવી તો નાખ્યા છે, પણ હવે ગાજ બટન કરવાના બાકી છે. બટન એ થઈ ગયા છે અને હવે ગાજ ને એવું કાંઈક બાકી છે બધું. તો આ પાસે બ્લાઉઝ ને છે ને આપણે હાન થાય ને ક્યાં કમ્પ્લીટ કરવાના છે, એટલે ખાલી હવે ગાજ જ ઓટવાના બાકી છે. ગાજ ઓટી નાખ્યું ત્યાં લગી આપણે હંસાને ઓઇલ ઊંઘીને અને ઘડીક પોરો દઈ દેવી અને કપડાં હવારમાં ધોયા છે એ કપડાં ફટાફટ વીણી આવી, પછી હકેલી મેકી દેવી, પછી ગાજ બટન કરી નાખવી અને ક્યાં હાંજ હતન પડી જશે. હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો હવે ગાજ બટન આપણે થઈ ગયા છે અને હાંજ હતન પડી ગઈ છે. સુરજ દાદા થોડા ઘણા દેખાય છે, જો સામે કણે દેખાય છે સુરજ દાદા થોડા ઘણા જ રહ્યા છે. અને આપણે મીંડા સીવી વાળુનું રાંધવા. તો ધીમા તાપે આપણે ગેસ ઉપર ખીચડી મૂકી દીધી છે, ધીમા તાપે આપણે ગેસ ઉપર, અને લોટ હતન બાંધીને મૂકી દીધો છે. અને હવે જવું છે હાઠિયું લેવા. તો હાઠિયું થોડીક ચૂલે લઈ લેવી ને એવું કરવી કે આ લોટે કૂણો થઈ જાય અને ખીચડી હતન સડી જાય ધીમા તાપે. કા નયન, ખીચડી હાલશે કે તને તાર પપ્પા ઘોડે ગળે વાગશે ખીચડી? હે હા, એ સારું કામ કર્યું તે, લે દોરો ઘૂસવી નાખ્યો ને, બહુ સારું કામ કર્યું. સારું હાલો આપણે ખીચડી સડી જાય અને લોટે કૂણો થઈ જાય ત્યાં સુધીમાં આપણે હાઠિયું લઈ એવી કાદીમાંથી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે જો રોટલી બનાવીને અહીંયા ઢાંકીને મૂકી દીધી છે અને દોવા જવું છે અને આ મીડા છે વાળું કરવા ટાણા વિના, હજી તો વાળું કરવાનું બાકી છે. શું છે એ?
ટોપરા પાક, ટોપરા પાક છે, ટોપરા પાક.
એવું છે.
હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે હીરામાં વ્યા ગયા હતા અને હીરામાંથી આવ્યા છે, આવીને લાગી હતી ભૂખ અને આ જે રોટલી કરતી હતી ને કરતી હતી. તો આપણે કીધું ટોપરા પાક ને ગાંઠિયા ને લાડવાનું પીડ્યું છે, થોડું ખાઈ લઈએ. સરસ મજાનો ટોપરા પાક.
બળદુથી બેને મોકલાવ્યા છે નહીં?
હા,
કાલ લગન આવ્યા હતા ને એટલે નહીં.
હા, આપણા બાપુ ગયા હતા તે બેને મોકલાવ્યું છે, તે કીધું આ ભૂખ લાગી છે એટલે બે ત્રણ બટકા ટોપરા પાકના ખાઈ લેવી. એક લાડવો ખાધો, ગાંઠિયા ખાધા.
હર્ષિલભાઈ આયલા આવે છે પાછળ હો.
હર્ષિતભાઈ અત્યારે શું છે, બપોરે 12 વાગે ખાધો હતો.
ક્યાં જાવું છે?
ઈ અહીં જોવા આવે છે કે શું છે એમાં.
તો હાલો ફેમિલી, આપણે વાળો કરીને ઊભા થઈ ગયા છીએ અને આને જો પાછું વાળો પાણી કરીને વાસણ બાસણ ઉટકી નવરી થઈને પાછી બે ગઈ છે સીવવા, કારણ કે અત્યારે એને લગ્નની સિઝન છે એટલે અત્યારે ડ્રેસ ને બ્લાઉઝ ને અત્યારે બહુ ઝાઝા આવી ગયા છે. કા બહુ ગરદી છે ને અત્યારે.
છોકરા પાસે સરખું ધાર્યું કામ ન થવા દે ને, નકર રાત પાળી ન બેહવું પડે.
દિવસ
રોજ રાતે 12 વાગ્યા લગી ને 11 11:30 મોજ પ્રમાણે રોજ બેહવું પડે છે. અને બ્લાઉઝ સીવવાનું બંધ રાખ્યું ને આ ડ્રેસ વાળાને ઉતાવળ હતી ને એના બે ડ્રેસ સીવવાના છે, એટલે અત્યારે ડ્રેસ આ અધૂરો છે ને એ પૂરો કરવાનો છે અને બીજું એક બ્લાઉઝ વેતરવાનું છે અને પછી હુવાનું છે.
તે કેવું છે એમ ને? તો શર્ટ તને સીવો શું તું? આ શર્ટ તો આ શું છે?
શર્ટ મને ક્યાં આવડે?
શર્ટ નથી શું? હે, શર્ટ તને સીવવા મળે તો ને ફાવે શર્ટ?
આ શર્ટ છે,
તો શું છે જોતો શર્ટ જ છે.
ફુગી બાહ વાળો કુર્તી છે.
ઠેક લે હાલે, આવી કુર્તી તને સીવડાવવા? હે, તને આવું તને આવડે છે?
હા, સીવવા વાળા યુટ્યુબ માંથી વિડિયા મોકલે કે આવું બનાવવાનું છે એટલે એવું બનાવવું પડે.
ઠેક, આવું છે એમ ને?
આ શર્ટ ને એવી કોલર છે ને.
હા, એટલે જ ને મેં એટલે કીધું તને.
અને આ ફુગી બા નવીન નવીન બધું યુટ્યુબ માં જોઈને જોઈને વિડિયા મોકલે એટલે એવું બનાવી નાખવાનું હોય.
ઠેક, તને પાછું આવડે તને જાય એવું કે એટલે આવું સીવવાનું છે. તો વિડીયો જોઈને પાછો બનાવી સીવતીશ ને
તો કારીગર હોય એને એક ખેલ જોવાનું જ હોય ખાલી, આવડી જાય, થઈ જ જાય.
પછી પાછું એવું ને એવું થઈ જાય, આવું ને એવું આવડે જાય. હા, એ વાત થાય તો કારીગર હું.
બીજા બધા એના સીવવાના હોય ડિઝાઇન વાળા, હું મારા ને મારા કોઈ દી ડિઝાઇન વાળા નથી સીવતી.
ઠેક
ગોળ ગળાના હોય બધા બ્લાઉઝ.
ઠેક, છે
આને મારે બા છે ને કટિંગ કરવાની છે હજી.
એવું છે. છે
આ હતન કોલર વાળો છો જો છે ને, શર્ટ ને થોડીક મોટી હોય, આને સેજ નાની હોય.
એવું છે. ઠેક, એવું છે એમ. તો મળ.
તો હવે તો હું કેટલા વાગ્યા સુધી સીવીશ એનું કઈ નક્કી નહીં રે નહીં, એટલે વ્લોગ આપણે પૂરો કરી દેવી.
હમ હમ.
એટલે તમે તમારું કામ મંડો કરવા, વિડીયો એડિટ કરવા. તો આજનો દિવસ આપણે આવો કાંક રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો હાલો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.